શૈલેષ હત્યા કેસમાં એક વધુ એક આરોપીને ઝડપી પાડવામાં આવ્યો છે. ક્યાંથી પકડાયો અને એ આરોપીની શું સંડોવણી હતી તેના વિશે?
મે બે હજાર ત્રેવીસમાં શૈલેષ પટેલ જે એક અગ્રણી છે એમનું મર્ડર થયું હતું. આઠ જેટલા આરોપી જે ડાયરેક્ટ સંડોવાયેલા હતા એ વલસાડ જિલ્લામાંથી એમની ધરપકડ કરવામાં આવી હતી. જેની પૂછપરછમાં ઉત્તર પ્રદેશના ડી સિક્સટીન ગેંગના શાર્પ શૂટરો વૈભવ યાદવ, અજય યાદવ અને દિનેશ ગોડ, આ ત્રણને યુપીથી બોલાવીને એમનું મર્ડર કરવામાં આવ્યું હતું શૈલેષ પટેલનું. આ ગુનામાં જે તે સમયે જુલાઈ બે હજાર ત્રેવીસ સુધીમાં દસ જેટલા આરોપીની ધરપકડ કરવામાં આવી હતી, જેમાં વૈભવ યાદવ અને દિનેશ ગોડની પણ ધરપકડ કરી લેવામાં આવી હતી. આ ગુનામાં લાંબા સમયથી વોન્ટેડ અજય યાદવ ઉર્ફે ગુડ્ડુ એને પકડવાનો બાકી હતો. અજય ઉર્ફે ગુડ્ડુ સીતારામ યાદવ ઉત્તર પ્રદેશ આંબેડકરનગર પોલીસ દ્વારા આ આરોપીની તાજેતરમાં જ ધરપકડ કરવામાં આવી હતી. ઉત્તર પ્રદેશમાં લૂંટ અને અટેમ્પ્ટ ટુ મર્ડર કેસમાં એ વ્યક્તિ આંબેડકરનગરની જેલમાં હતો. આંબેડકરનગરની જેલમાંથી એ આરોપી અજય ઉર્ફે ગુડ્ડુ યાદવનો ટ્રાન્સફર વોરંટ આધારે ધરપકડ કરવામાં આવી છે. આ આરોપીના ચાર દિવસમાં રિમાન્ડ પણ મળેલા છે. અજય યાદવની પૂછપરછ દરમિયાન વૈભવ યાદવ, અજય યાદવ પોતે અને દિનેશ કોટ, આ ત્રણ લોકો ડી સિક્સટીનના શાર્પ શૂટર છે અને આ લોકો ત્યાંના નામીદા ગેંગસ્ટર્સ છે અને આ ત્રણ લોકો અઢાર લાખ રૂપિયાની સોપારી લઈને શૈલેષ પટેલનું મર્ડર કરવા માટે આવેલા હતા અને એમનું મર્ડર કરેલું હતું. અજય ઉર્ફે ગુડ્ડુનો ખૂબ જ મોટો ગુનાહિત ઇતિહાસ છે. ત્યાંના ગેંગસ્ટર એક્ટ, ખંડણી, અપહરણ, રાયોટિંગ, અટેમ્પ્ટ ટુ મર્ડર, લૂંટ, ધાડ જેવા અઠ્યાવીસ જેટલા ગુનાઓમાં એ આરોપી ગુનાની અંદર એને પકડાયેલો છે અને હાલ આંબેડકરની જેલમાં અટેમ્પ્ટ ટુ મર્ડરમાં એ જેલમાં છે. વિધિવત એની કસ્ટડી લેવામાં આવી છે. આગામી અઠ્યાવીસ તારીખ સુધીના રિમાન્ડ મળેલા છે. રિકન્સ્ટ્રક્શન પંચનામું અને સાયન્ટિફિક તમામ પુરાવા એકઠા કરીને આ ગુનાની અંદર અજય યાદવ વિરુદ્ધમાં ચાર્જશીટ કરવામાં આવશે.
આનો રોલ શું હતો?
અજય યાદવ, મેં કહ્યું એ પ્રમાણે વૈભવ યાદવ અને દિનેશ ગોડ સાથે ડી સિક્સટીનનો ગેંગસ્ટર્સ અને શાર્પ શૂટર છે અને આ ત્રણ લોકો સાથે આવીને વીસ દિવસ સુધી અહીંયા એક ફાર્મ હાઉસમાં રોકાઈને રેકી કરી હતી શૈલેષ પટેલ. અને જ્યારે શૈલેષ પટેલ મંદિરે દર્શન કરવા ફેમિલી સાથે જતો હતો ત્યારે એની સ્કોર્પિયો ગાડીને આંતરીને ત્રણેય જણાએ ગાડી પર ફાયરિંગ કર્યું હતું અને અજયના કહેવા પ્રમાણે આ ફાયરિંગમાં એણે પોતે પણ પોતાની પાસે રહેલા વેપનથી ફાયરિંગ કર્યું હતું, જેની ગોળી એને શૈલેષ પટેલને વાગેલી હતી.
पक्का याद है?
हाँ, पक्का यार, इसी रेंज में।
नहीं नहीं, गाड़ी की स्टेट में थी बाइक?
स्टेट में नहीं, इसी रेंज में थी।
इसी रेंज में थी। और
दो चार कदम आगे पीछे कर सकते हैं, दो चार कदम आगे पीछे हो सकता है रेंज में।
दो चार कदम आगे पीछे हो सकता है। याद कर ले भाई, याद कर ले। पंच क्या पंच?
वापस लोड
डिस्टेंस कितना था प्रॉपर?
ज़्यादा हाथ नहीं किया तुमने।
थोड़ा लूज था मेरा हाथ लूज था मेरा।
हैं?
हाँ।
हाथ लूज था।
कहाँ लगी, कहाँ उसको उसको कहाँ लगी?
सर तो यहाँ से इतने दूर से मारा था। फिर
उसके हाथ नीचे लकड़ा
नहीं नहीं पूछ ले क्वेश्चन
સર.
तेरे बता, तेरा बता, तूने क्या किया वो बता। एग्जैक्टली कहाँ पे, कितने दूर से, डिस्टेंस कितना रखा था? ना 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 આટલું જ હતું.
यूनिवर्सिटी से
ભાઈ
नहीं क्यों चला गया।
क्या बात करते हो? थोड़ा कैप्चर कर लेना मेरा। હમ હમ એને બે ગાઈડ કરી દો કે દિલીપ જોડ જ્યાં બેઠો છે આપણે દશરથ, ત્યાંથી ઈશારો કર્યો છે, ઈશારો કરે વ્યવસ્થિત. છૂટા છૂટા થઈ જજો પછી એની પેરેફરીમાં બહુ આમ લાગે, આમ લાગે. આપણે છૂટા બે છોકરાઓ ત્યાં રહેશે, બે બે પાછળ રહેશે, ચાર બે આમ રહેશે, આમ બે આગળ રહેશે. એ ગોળ ગોળ પેરાફેરી એની જોડે જોડે.
ગાડી પેલી ગાડી તે પાછી પાછળ મૂક્યા હોય જેની હોય અંદર લઈ ગયા પેલો.
નવા ગેમ
હા ભરતભાઈ, હિતેશ.
નશા માટે આપણા કોઈ માણસો
ગઢવી આવી જા.
હા, ભરતભાઈ, હિતેશ.
રસ્તા માટે આપણે કોઈ માણસ.
નહીં આવવાનું, બરાબર.